મારું ખાય રેગડું તને સુટ્ટી સોડું કોણી. આ ટેલા ના મોય કોઈ રેગડું ખાવા આવે ને રેગડું તો ને સુટ્ટું રેગડું મારો. મારા બેટા રેગડા તો કોઈ પડ્યા છે ને મારા. હા હા, મારે હાવેણા ગોમમાં રેગડા વાયેલા છે, હાવેણા ગોમમાં આટલા બધી ધાક છે મારે. ગમે તે ભૂલથી પી જાય ને તો રેગડું તો પછી, રેગડું તો પછી, પણ આ કોળી કરી એનું ફોડું કાપી નાખું. હમણાં ઓટો મારવા જે સોફેરે તનો ઓટો મારું પરો, પછી રેગડો વેણવો હશે. ના, કોળી જેઠી ના મેકું, આ તો મારું કેવું છે. આ મારા બેટો બે દાડા પેલા રેગડા વેણ્યા છે કે, એટલે હવે ચોક ચોક આવ્યો તો વેણી લ્યું, ન કે લોબુ લાગતું નહીં કે નીકળે. હમણે મારા બેટા ચલો બહી ઝભલો વેચ્યો, બહી ઝભલો. એમ તો ચો ફોરી છે મારે રેગડી. ને મારું બેટું ચાર પોટ ડોકા સંભાળ્યા છે પણ કોઈ જડ્યું નહીં. ના, હમણાં વેણ્યા છે કે બરાબર નહીં વેણો હાલ, કેમ કે હજી ફૂલ આવે ને પછી વાત. લાવજે તને ટોમેટો મરથડીને જાતા આવું, કદાચ આયા હોય તો વેણી લ્યું. મારું બેટું ટોમેટા કોઈ એટલો જબરા કોઈ આયા લાગતો નહીં. હવે બીજું કોઈ કરવું નહીં, હાલ તો વેણવા નહીં. ટોમેટો વેણવા આયા નહીં કે મરસાય નહીં કે રેગડાય નહીં. હવે વર રાખવી પડશે, કેમ કે માર બેટા રે ગોમમાં ત્રણ ડાચા ફરે છે, ત્રણ ડાચા. એ ત્રણ ડાચાની વર રાખવાની છે. હાથમાં આવી જાય ને તો ધૂળ બનાવી નાખું, ધૂળ. હવે આગળ જઈને ગીત ગાવું છે મસ્ત મારી ગોડી પર ગાતા હું. આ ડોલો મેકવા દે ને.
એ અમારા મલકમાં ઘણા રીંગણ રે રે થાય છે, રીંગણ વિશે ગોડી બુટીએ કરાવું છું, બુટીએ કરાવું છું. ચો તંબુરામથી બુટીએ કરાવે કે? હમણે હમણે નવા નવા પૈણ્યા છે, દેવ ભરમ બાકી છે ને બાપો છૂટું પડ્યો સડી જાય, છૂટો પડ્યો. બીજ સાઈડમાં મેં કહે છે ના, મારો બેટો બાપો આવી જાય, મારો થોયલો બનાવી નાખશે. એક બીજું ભેગું ભેગું ગુ કરું. અમારા મલકમાં ગોડી રેગડા ખાવા આવજો, 500 કિલો મોકલાવું ગોડી વાલી.
મારું બેટું ઈચ્છા થઈ છે ચંફારી ખાવાની, પણ પૈસા નથી. પાવ ગોમમાં ચાર દૈરું બહુ શેટું છે પાવ. વાહ તારી, મારું બેટું આટલી બધી વાડી છે ને એમાં ચો ગોમમાં દાવાની આવે છે. હું ઓળખ્યું છે કે આ ઢેલાની વાડી છે, અને પાવ ટેલ્યો છે ને ઘણો ખતરનાક છે મારું બેટું. અને પાવ હોમેથી માગશું તોય આન છે ને શું કરું? હા, અંતે અંતે જવું પડશે. અમે ટેલિયા કાળિયા શું ખબર પડશે બલાડા. અને પાવ છે ને મોકો મળી જ જાય બપોરાના તો હીરો હશે ને. અંતે અંતે જવા દે, કોઈ આવે ના. મારું બેટું, મારું બેટું હું કેમ નહીં હોના રેગણીમાં હમણે વેણેલા લાગે છે મન તો. મારું બેટું સારું છે હો મારું બેટું. આરે કમાઈ ગયેલો હશે મારો બેટો, કેમ કે આખી વાડી છે મને. મારું બેટું અહીં તો નહીં થાય, અને ના આવે ને તો છે ને મારા માસી બદલે લઈ જુ, ખૂબ બધા લઈ જુ. મારું બેટું વેણવા દે.
હા, રેગણા તો જબર પડ્યા છે, પણ આ મારા બેટા અમુક એવા છે ને કાળિયા બલાડા, આ બપોરે હું ખાવા દઉં ને એનો મોકો ઉઠાઈને રેગડા વેણી જાય છે. કાલે બે બલાડા ખાતા હતા. હવે મારું બેટું આ ખૂણામાં જવા છે, કેમ કે આ ખૂણો એવો એરિયા છે ને કે ઓથી ઘણા આવે છે. જવા છે.
કોઈ આવતું જ નહીં મારું બેટું. ત્યારે કોર જોવું પડશે. આ તો ભમરા ઘોડા મારો બેટો. મારું બેટું એકમાં લે તારી. મારું બેટું આ કોણ છે? મારું બેટું બસીન વાંચી નીકળવું પડશે.
મારું બેટું કોક હતું એવું લાગ્યું કે પછી આ ઓબા વાળું ધોળા દાડા બતાવ્યું મને લાગે. મારું કોક છોકરા જેવું કોક હતું.
ટેલાભાઈ,
હાથમાં ખાલી હાથમાં.
મારું બેટું, એ ટેલાભાઈ, કેમ આમથી આમ ઉડો છો?
એટલે ચિયો કોઈ હતો લે હાલ હાલ ચિયો ફેગડો માં તો મારો બેટો.
હા,
No, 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 no.
હું ઉડો કુંડળો છે.
ના લે હાલ જ જોયો મારો બેટો કોઈ ચોક હે લે હાલ મારી કોઈ શું કઈ ધોકા જ નાખોય.
મારું બેટું ખબર તો નહીં પડી ગઈ મને. વાતો છોડાવ.
હાલો તો લે કોઈ હોય
ના ના, મારું બેટું હું તો હાલ ખેતરમાં આવ્યો.
ખેતરમાં આવ્યો.
હા, ખેતરમાંથી કોઈ આવ્યો.
મારો દિયર હાથમાં આવ્યો જ ને તો કોડે કરીને બે ફટકા કરી નાખો, હાથમણો ને ઉગમણો નાખો જ પરો. એના બાય રેકડા આયા છે, મેવ આયા છે, તેમ આમ ચો પાખે છે.
ઓય વાત કુ
શું છે
ઓય તો આવો.
આયા
મારું બેટું રેગણી હારી છે. હા,
નજર ના બગાડતો બલાડાના ભોડું વાટી જાય તારું એ પાવ પાયો કઈ જશે પાવ.
હું શું લેવા પાઉં? મેં તો હાલ આયો જ છું.
હારું મને જોવા છે, પગ ધોવા છે, એના પગ ધોવા છે, કાળિયાના પગ પડ્યા છે ચો.
મારું બેટું પગ ના પડ્યા હોય ને કે મરાઈ ગયા છે કે. અરે
તારા બાનો પગ છે નહીં દેખાતો? વાત છે વાત
હું હું
પાડ્યો ક્યાંથી દે
લ્યા ભાઈ બંધ ટેલા ભાઈ, મેં નહીં પાડ્યા. પાડ્યો હોત તો તરત ના ખાઈ ગયો.
કઈ જો પાવના કોળિયો હકો નહીં થાય પાવ.
મેં નહીં પાડ્યો.
હારું હેડ.
અને હું શું કહું,
હા
એક બે આનો કી યાર શાક કરો,
શું હાલે વંચાલ
રેગણા આનો કી શાક કરો.
રેગણા જોવે છે હવે રેગડા તમારે લેવો હોય ને તો આખો દાડી પેલા કાનો ઓ મોકા થઈ રહ્યો પછી આલુ હડો.
ઓય
વાત કરો છો, કેટલી મહેનત પોકે છે? હે, 40,000 ખર્ચો શો છે આમાં? અને ફેરથી રેગડા નોમ લેતો ના ના કે બોડી બોડી જુદી કઈ નાખો.
હારું હારું, ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ.
શું કીધું? પેલો મારો દિયર જ્યાં છે ર્યા.
મારું બેટું કોક કરીને તો રેગણો તો લેવો જ પડશે. મારું બેટું
હવે એને ધોખે ને ધોખે મારવો પડશે. જો ચોય પેલી મકા જોજે, તું જોજે.
સાચી વાત હો.
આ દિયોરને ખબર નહીં કે હીરા જ છે. એ વાત તો લે. વાહ વાહ, તાર રેગડા જોતા હતા ને? વાહ વેણા
શું કહો?
વાંચી તને ગમે ને એવો વેન લે. આવો આ આટલો મસ્ત છે.
હા, શું કહો?
હા, શું ઓકો થઈ વેણ તું તાર મારે જ શું મારા ઘરનો છે એટલે આટલા જા વેણ દો હો, ગપરો વેણ દો બાહો.
સારું સારું સારું. આ
બહાર આવો. તમારે મને ત્યાં ટેલા નહીં ખબર એમાં. હા, આ ટેલા ભાઈએ રે ને ઘણી આંટીયા, એટલે ઘણી આંટી નહીં, ઘણા આંટીયાના લોટ કાઢા છે.
શું
આ ભાવ કીધું અને તું લે મન બનાવે છે, મન બનાવે છે. તારા બાની છે, તારા બાની વાડી સારી.
ભૂલ ભૂલ થઈ.
હા, ભૂલ જો શી છે હજુ તો. વાત કાલ હોય વાત કાલ.
હા હા.
શું છે એમાં જ તમને દવા જ કરવાની. બાત કાલ નકર મને પટાઈ નાખ્યું હોય ને હોય. ઓય આટલો ભરો ભરો બોલ. કન પૂછીને ઝઘડા ખાવા આવ્યો તો?
એ ભૂલ લઈ, ભૂલ લઈ ગઈ.
ઓય ઓય, તું આયા ઓય. મારું નામ છે પેલો કભે રાખું છું કોડી. જે ખાય રેગડું એને સુટ્ટી મારું કોડી. રેગડા ખાવા આયા. રેગડા રેગડા રેગડો
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
રેગડા આવશો હવે.
ને આવું, ને આવું, ને આવું.
વેણે છે. કાટ કાટ કાટ, નકા પેન્ટ કાઢી નાખો. કાટ કાટ,
એક જ મિનિટ.
ભૂલથી ના આવતો રેગડા નીકળ.
હા, બરાબર.
હજી બીજું વેણી છે. કાટ કાટ,
ના આવ્યું.
ભૂલથી ના આવતો. હેટ.
હારું.
જોવા કે મન શાક હતો જ કે ડાલ મેં કાળા અને વાડીમાં કાળા. ખબર ને ઢેલો છે જેવા ઉલ્લુ બનાવ્યા ઢેલા. હમણાં તો આવે છે હજી કોક હમણાં લાગે છે મને.
હા, એક વાગ્યો છે. મારા જો ટેગો ખરાબ ના ખાવા ગયો છે અને રેગણા કોઈ નહીં હોય. 12 મહિનાથી રેગણા ખાવા માંગુ છું પણ મારું બેટું હજી રેગણું ખાવા નહીં મળ્યું. એલી પડતા શું શું કો તો રેગણા લઈને આવું, કો તો માર ખાઈને આવું. જવા એટલે મારે પેલી ફોરી વાળા આવી, ફોરી વાળ પૂછે ને મારું બેટું.
કોશીની સાડે અરે મારી બેટી રેગણાની લીલી વાળી છે, લીલી વાળી. એટલે તો મારા પ્લાન છે ને શક શક થઈ જાય. અરે રે, પેલી બાત તો જબર વળગે છે. હમણાં જાડે. અરે બેટો, ચેવડા ચેવડા રેગણા છે. અંદર જાવે અને બે ખીજો ભરે બે તો સોનું સોનું નીકળી જાવ છું પેલા નાથે હાથે. મારા બેટા કેવા વળગે છે, આ લીલી વાડી છે મારી બેટી. 3-4 કિલો લઈ જવા,
અલે આ મારા 3-4 કિલો વાળો ચિયો છે. જાવા જે જોવા જે સી ક્યાં રહ્યા એકને.
5-6 કિલો વેણી જવા.
આ મારું બધું ઊંધેડું શું બોલા સાર્યું. એક તો પેલા પેલા ખૂણામાંથી કાઢ્યો છે. સે ચો ખાલી છે.
કેવા વળગે છે, આ કેવા વળગે છે,
સી ચો આર્યા, સી ચોય આ બલાડ સી ચોય,
વળગે છે તો બધા મારા બેટા.
સી ચો આર્યા, સી ચોય.
લે મારા બેટા મોટિયાર રેગણા ઉપર વળગે છે ના. લઈ જા કે 2-3 કિલો શાક કરવા ઘેરી.
મારું બેટું આ મન મોટિયાર કે છે, ચિયો છે આવો મારો અડગ મગજનો. હવે આ ખબર પડી કે અરે કાળું બોલતા હતા 2-2 કિલો. પેલા જોણવા જયારે શું લેવાનું શું કરે. એ
2 કિલો ના આવે એક રેંગણું શું છે?
એવું છે?
મુએ બાર આવ ગીલે કરડે છે.
અલ્યા ભલા મોણ, એ ભલા મોણ, ઓ ખૂણામાં શું રાખ્યું છે? અંદર તો અંદર છે આવડા આવડા છે. લોબો લોબો વંચી,
લે મેં તો કઈ દી એવડે એવડે પાય જ નહીં. શું ટોટા ફેંકો છો?
લોબો લોબો વંચાક છે, લોબો લોબો વંચાક. મહેમાન કેટલા લીધા છે?
હમ એટલે 2 કિલો પડ્યા છે ને હાર્યું એક.
અલ્યા બે કીધા ના ચાલે, માસીન માહાન પકાડવાના નહીં.
હા, મને અંદર રાડ્યો.
બરાબર તમે વેણો ને, હું આવું ઠેલી લઈને આવું. તમે વેણો હમણાં, હવે હમણાં વેણો, હું ઠેલી લઈને આવું.
હા, તમે થેલી લઈને
અરે તમને ઠેલી પરાવું જુઓ હમણાં.
મારા બેટા મોળા ચેટલો આવે તો મારા બેટા ઘેર ચપલું લેવા જાય પૈસા. અને અમુક માણસ મારા બેટા રૂપિયા પાડતા છે નહીં કોઈના બદલે.
મહેમાન આ રે જબલો હડા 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 જબલો હડા હડા હડા.
લાલા ઝઘડો યાર, ઝઘડો લાગી શું?
હું કોઈને વારો તમે
બાપડો મોણો જેટલો સારો છે.
તાણે આપણે હવની સેવા કરવાની હોય. બાપડો કેટલા પેલાથી આવ્યો હોય મેમ,
અરે કોડીઓ લઈને કેમ આયા તા? યાત્રા ફાડવા આયા તા શું?
એ તો વેતણા ફળ આવ્યો. મહેમાન તમે રહ્યા ને ઓ રેગડા વેણતા હોય ને એ ટાઈપની પોઝિશન આલો. હું ફોટો પાડી ઇન્સ્ટા નાખું.
ફોન જો ફોન.
ફોન હું કાઢું, આઈફોન છે મારો જોડે. ખાલી પોઝિશન જ આલ દો. ઉભા રહો, ઓમ ઓમ વેણતા ટાઈપ નો. કેવો રહ્યો? હું રહ્યું? હું રહ્યું?
ના હારી રહ્યું. એટલે તેમ ધોકો છોડ્યો તમે મહેમાન.
ક્યાં ગોમનું છે યાર? તમાર મહેમાનમાંથી દુશ્મન. આ વાડી તમાર બાએ વાઈ તે?
મા બાર બાબા હતા એટલે હું રેગણા ના વેણતો હોય.
અલ્યા તને હજી ખબર નહીં મને કો.
કોલર છોડા ના કે બાકી પછી મજા ના આવે.
ઓ તારી પારકા ગોમન આટલી ટણી આ કોડી પાડી છે.
કોલર છોડો બાકી.
ઉભા ને ઉભા ફાડી,
આલા જેટલી પાળી 500 પાળી આવી તો
ઉભા ને ઉભા ફાડી નાખ્યું. અને રેગડા જેટલા વેણ્યા હોય ને એટલા આલો પર હડો.
નહીં આલું તો શું કરશું?
આલો કે આલો.
તમાર ઘડિયાળ, તમાર ઘડિયાળ.
700 રૂપિયાની તો ઘડિયાળ તોડી છે. ઉભા રહો તમને આલો. બોલ પૈસા આલવા છે કે નહીં આલવા? તો રેગડા લે, લાવો કે લાવો.
એક રેગડું છે લ્યા.
ઉભા રહો, તમને તો હજી રેગડા આલવાના છે જબર. પૂછ્યા વગર પહેરી જોઈ પહેરી જોઈ પહેરી જોઈશ. ઉભા થો, ઉભા થો, તમે ઉભા થો, ઉભા થો. ન્યા અને મારા બેટા એક પેલા ખૂણાથી કાઢ્યો, એક આ ખૂણાથી કાઢ્યો.
એટલે તમે ક્યાં શું માંગો? પેલા ખૂણો ના ખૂણો.
અલ્યા હજી એક પેલો મોય છે.